અબડાસાના મુખ્ય મથક નલિયા ગામની પાણીની સમસ્યા અને કરેલ પ્રયત્નો સાંભળીએ ગામના સ્થાનિક લોકો પાસેથી, જાણીએ અને એક ડોક્યુ ગામના ઇતિહાસ તરફ નજર કરીએ અને જાણીએ પાણીનું મહત્વ અને જોઈએ મા ન્યૂઝનો ખાસ અહેવાલ. જીવ માત્રની પ્રાથમિક જરૂરત હવા, પાણી અને ખોરાક છે. હવા એ કુદરતની સીધી ભેટ છે, જ્યારે પાણી અને ખોરાક માટે જીવ માત્રને મેળવવા પ્રયત્નશીલ થવું પડે છે. એ જ રીતે આજે આપણે અબડાસાનો મુખ્ય મથક નલિયાના ઇતિહાસ ઉપર નજર કરીએ.
આમ ઇતિહાસમાં આપણે નજર કરીએ તો નલિયા ગામની સ્થાપના આજથી સાડા ચારસો વર્ષ પહેલાં નારિયોજી જાડેજા જાડેજાએ તેમના મામા હાજાજીના હાથે નલિયા ગામની ખીટી ખોડાવેલ. આ ખીટી આજે પણ દરબારગઢ મોમાયા માના મંદિરની અંદર ઉપસ્થિત છે અને તે સમયે જ્યાં પાણીની સગવડ હોય ત્યાં જ ગામ વસી શકે. આ વખતથી નારિયોજી બહુ સારી રીતે વાકેફ હતા, એટલે તેમણે તેમના મામા હાજાજીની સ્મૃતિમાં હાજાસર તળાવ બંધાવ્યું અને આ તળાવ ઓગણત્રીસ એકરમાં બંધાયેલું છે, જે આજે પણ ઉપસ્થિત છે. અને સમયાંતરે વ્યવસ્થાના ભાગરૂપે આ તળાવના ત્રણ ભાગ કરવામાં આવ્યા, જેમાં હાજાસર, મેખાણ અને હેમાસર તળાવના નામે આ તળાવ ઓળખાયો છે. મોટાભાગે આ તળાવ વરસાદના પાણીથી ભરાતા હોય અને વર્ષો સુધી નલિયા ગામનો પીવાનો અને અન્ય વપરાશનો સમગ્ર ભાર જે છે એ આ ત્રણ તળાવો દ્વારા ઉપાડવામાં આવતો હતો. ત્યારબાદ એક ભાટિયા સદગસ્ત પરિવારે પોતાની સ્મૃતિમાં ધમાણી વાવનું ખોદાવી અને તેને બંધાવેલ છે અને આજની તારીખમાં પણ ચુમ્માલીસ હજાર જેટલું લીટર છે એ ગરોડા દ્વારા સિંચી અને નલિયા ગામને પીવાનું પાણી છે એ આના દ્વારા પૂરું પાડવામાં આવે. સમયાંતરે નલિયાનો વિકાસ થતો ગયો. નલિયાની વસ્તી જે આજથી સાડા ચારસો વર્ષ હતી તેનામાં પણ અનેક ગણી વૃદ્ધિ થઈ. તો સમયાંતરે લોકશાહી આવતા સ્થાનિક સ્વરાજની સંસ્થાની સ્થાપના થઈ અને વિવિધ દાતાઓ દ્વારા પહેલાં જે તે સમયે અમુક ફરિયાવાઈ સ્ટેન્ડ હતા, એ સ્ટેન્ડથી પાણી પૂરવામાં આવતું. એક સોનારા દાતાઓ દ્વારા પાણીનો ટાંકો બંધાવવામાં આવ્યો. સમયાંતરે નલિયા ગ્રામ પંચાયત દ્વારા ઘરે ઘરે નળના કનેક્શન આપી અને પાણી પહોંચાડવાનું કાર્ય કરવામાં આવ્યું. આ કાર્યની અંદર પાંજરાપોળવાળી વાવ, પીરવારી વાવ, હાલ કાલા હનુમાનજી દુધિયાવાળી વાવ, વિવિધ સ્ત્રોતોનો ઉપયોગ કરી વિવિધ સરપંચો, આગેવાનો અને દાતાઓ દ્વારા સતત પ્રયત્નશીલ રહી અને નિયમિત રીતે પાણીનું વિતરણ થાય તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. હવે અત્યારની પરિસ્થિતિની આપણે વાત કરીએ તો નલિયાનો પાણીનો મેઇન સ્ત્રોત અત્યારે ગણીએ તો મૂળ અત્યારે પાણી પુરવઠા દ્વારા સરકાર દ્વારા બહુ સારી યોજના આપવામાં આવી. નલિયા પાણી પુરવઠાને મીઠી ડેમમાંથી પાણીની સપ્લાય આપવા માટે, આ માટે છાડુરા નાકા ઉપર બે લાખ લીટરનો ટાંકો બનાવી, સંપ બનાવી અને આ પંચાયતને હસ્તગત કરવામાં આવ્યો છે. પણ કોઈ પણ કારણોસર બે વર્ષથી આ ટાંકાથી પાણીની સપ્લાય કરવાનું કાર્ય પંચાયત શરૂ કરી શકેલ નથી. અને હાલ આપ જાણો છો એમ દુષ્કાળનું વર્ષ છે, તો જે તે સમયે મીઠી ડેમમાં પાણી હતું, જો ખેડૂતોને સિંચાઈ માટે આ પાણી સમયસર આપ ઉપાડતા હતા એમાં રોકવામાં આવત તો નલિયા ગામને આજે આ પાણીની સમસ્યા નડત નહીં. એટલે હાલ ત્યાં કોઈ સ્ત્રોત નથી. પંચાયતે હાલ પણ મીઠી ડેમમાં ખાડો ખોદાવી અને પાણી કાઢવાનો પ્રયત્ન કરેલ છે, પણ એ એક ક્ષણિક છે, એનાથી પહોંચી શકાય તેમ નથી. બીજો સ્ત્રોત કે આપણો ઝાંખરીનો ડેમ છે, વાસ્મો દ્વારા બનાવવામાં આવ્યો છે, ત્યાં આઠથી દસ બોર કરેલા છે અને હાલ જે આવે છે તે સમગ્ર પાણી ત્યાંથી પૂરું પાડવામાં આવે છે. પરંતુ આ પાણીનું ટીડીએસ જે છે એ ત્રેવીસો જેટલું હાઈ છે, એટલે આને ડાયરેક્ટ આપણે પીવાના યુઝમાં લઈ શકીએ તેમ નથી. અને એ તે સિવાય પરજોથી પણ અત્યારે પંચાયતે નવા બોર કર્યા છે એવી માહિતી મળેલ છે. પણ આ સમગ્ર પ્રક્રિયાની અંદર ક્યાંક ને ક્યાંક સંકલનનો અભાવ દેખાય છે. અત્યારે પંચાયતે લગભગ દસથી પંદર લાખ રૂપિયા જેવા પાણી પાછળ ખર્ચો કરેલ છે, પણ બિન અનુભવની કારણે કદાચ તેમની જગ્યા પણ ખોટી પસંદ થઈ ગઈ હોય યા તો કોઈ અનુભવી પાસે પાણી ચેક કરાવેલું એવું નથી. એટલે જેટલા પણ બોર કર્યા છે એ તમામે તમામની અંદર હાઈ ટીડીએસનું પાણી આવી રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક ભવિષ્યના સમયમાં જો આવો મોટો દસ પંદર લાખનો ખર્ચો આપણે કરતા હોઈએ પાણી માટે, તો સમગ્ર ગામને સંકલનમાં લઈ અને અનુભવી માણસોને સાથે લઈને જો આ કાર્ય કરવામાં આવે તો વર્તમાન સમયમાં પણ આંશિક રાહત આપણાને આ દુષ્કાળમાંથી પાણીની મળી શકે. નંબર ત્રણ કે આ પીવાના પાણીના સંકલન માટે આપણા મામલતદાર સાહેબ શ્રી ગઢવી સાહેબ સાથે મારી વિગતવાર ચર્ચા થઈ હતી. એમણે બહુ સારો પોઝિટિવ એટીટ્યુડ આપી અને અછતની સંકલન મિટિંગમાં પણ એક આરો પ્લાન્ટ નલિયા ગામને અર્પણ કરવામાં, યા તો વાસ્મો જેવી સંસ્થાનું સંકલન કરી યા તો ગવર્મેન્ટમાંથી માંગી અને પાણી ફિલ્ટર કરી અને પીવાનું પાણી પાણીની લાઈન ઘરે ઘરે પહોંચાડવું પોસિબલ નથી, કારણ કે નલિયાની રોજની જરૂરિયાત બાવીસ લાખ લીટરનું કન્ઝપ્શન છે. તો એ પ્લાન્ટ કરીને પીવાનું પાણી ત્યાંથી પંચાયત હસ્તગત વિતરણ થઈ શકે આવી વ્યવસ્થા પણ આપણે ગોઠવી શકીએ તેમ છે.
હવે તો અબડાસામાં મુખ્ય મથક નલિયાની આખી છત્રસિંહભાઈએ વિગત આપી, પરંતુ પહેલાં માત્ર વરસાદનું સ્ત્રોત એ જ પીવાના પાણી માટેનું સ્ત્રોત હતું, ધોવા અને નાહવા ધોવા માટેનું એ જ સ્ત્રોત હતું. સમયાંતરે પહેલાં ઓગણીસો પચ્યાસીની અંદર પહેલી પાણી યોજના ભાઈ શ્રી વેલજી પ્રેમજી અને નાનજીભાઈ બે જણા તે વખતે લહેરીભાઈ અને મામર શેઠ સરપંચ અને ઉપસરપંચની ભૂમિકા ભજવીને તેમણે પાણી સ્ટેન્ડ પોસ્ટ દ્વારા નલિયાને પહોંચતું કર્યું. સમયાંતરે એવું થયું કે જ્યારે વાસ્મો યોજના આવી ત્યારે નલિયાને આ આખો પ્રોજેક્ટ લઈને હું તે વખતે વાસ્મોમાં છાબડા સાહેબ પાસે ગયો અને પ્રથમ છ હજાર મીટર પાણીની લાઇનનું ખોદાણ કરાવી અને જે વાસ્મોનો એક નિયમ હતો કે પાદરે આવેલા પાણીને ઘર સુધી પહોંચાડવા માટેનો પ્રયત્નો કરવામાં આવ્યા અને એ રીતે સ્ટેન્ડ પોસ્ટની સંખ્યા ઘટાડીને પણ ઘરે ઘરે વધારેમાં વધારે માણસોને ઘેર ઘેર પાણી પહોંચે એ માટે પાણી પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી.
એના માટે પ્રથમ નલિયાથી અગિયાર કિલોમીટર દૂર લાજરા તળાવનું નિર્માણ થયું. લાજરા તળાવ હતું નિર્માણ, પરંતુ ત્યાં પહેલો કૂવા બનાવવા આવ્યા. પરંતુ તે પછી યુએનડીપીના સહકારથી, મામદ શેઠના પ્રયત્નોથી અને તુલસીભાઈ ગજરાના અધ્યક્ષસ્થાને આખી યુએનડીપીએ પ્રથમ ચૌદ લાખ રૂપિયા ફાળવા. હવે સદભાગ્યે આપણા નલિયાના સદભાગ્યે અઠ્યાવીસ લાખનો એક પ્રોજેક્ટ આવ્યો, જેના છત્રસિંહના અધ્યક્ષસ્થાને અને ખેતસી માસ્તરની મંત્રી પદે વીસ જણાની પાણી કમિટી બનાવવામાં આવી, જેમાં ગામના સર્વ સમાજના પ્રતિનિધિઓને સમાવવામાં આવ્યા અને અઠ્યાવીસ લાખના પ્રોજેક્ટમાં તલસ્પર્શી માહિતી મેળવીને છત્રસિંહભાઈએ પોતાના વ્યક્તિગત વડપણના અધ્યક્ષસ્થાને પોતાના નજરથી આખું કામ કરાવ્યું, જેના કારણે ત્રણ બાબતોનું કામ કર્યું. પહેલાં તો નલિયાથી નજીક પાણી મળ્યું, છ કિલોમીટર પાણી સંગ્રહ માટેનો રિચાર્જ સ્ટ્રક્ચર બનાવ્યો. તે પછી પાણીની આવ સુધારણા કરી, જેથી થોડા વરસાદે પણ એ સ્ટ્રક્ચર આખું તરત જ ભરાઈ જાય. અને પછી બીજું, નલિયાની અંદર આજથી તે વખતે ટીડીઓ સાહેબની, પારેખ સાહેબની સૂચનાથી નલિયામાં એક વધારાનો સ્ત્રોત એટલે જે પાંજરાપોળનો કૂવો કહેવામાં આવે છે તે હરિજન મજૂર બાંધકામ સહકારી મંડળી મોથાળાના સહકારથી અમે નલિયામાં તે વખતે કૂવો બનાવ્યો. પરંતુ એ કૂવો ચાલીસ ફૂટ ઊંડો અને દસ ફૂટ જ પહોળો હતો. છત્રસિંહભાઈ એ ને આખી મેં આ વિગત સમજાવી કે ભાઈ અમારી પાસે બજેટ નહોતું. પછી છત્રસિંહભાઈએ બે લાખ ચાલીસ હજારના ખર્ચે આખું બજેટનું આખું ફરીથી એના માટે તલસ્પર્શી માહિતી મેળવીને માત્ર ચાલીસ ફૂટ ઊંડો કૂવો પરંતુ વીસ ફૂટ પાણી કૂવો પહોળો કરીને એમાંથી આજે પણ ઠંડુ અને મીઠું પાણી ધમાણીના બીજા સોર્સ તરીકે, ધમાણીનો નળિયામાં પીવાના પાણી માટેનો એકમાત્ર સ્ત્રોત ધમાણી છે. સેકન્ડનો નંબરનો સ્ત્રોત હવે પાંજરાપોળનો કૂવો છે. તે પછીનો ત્રીજા નંબરનો સ્ત્રોત પીરવાડી વાવ છે અને ચોથો વાવ જે આપણો સ્ત્રોત હતો તે થોડો નિષ્ફળ ગયો, જે આપણે હનુમાનજીના મંદિરની સામે બનાવવામાં આવ્યો હતો. આ રીતે નલિયાનો જે પાણીનો પ્રશ્ન છે તે કાયમી ધોરણે પીવા માટેનો રહે છે. હવે થોડોક સમયાંતરે નવા નવા જે પ્રોજેક્ટ બના રહ્યા છે તેમાં ખરેખર સારો કોઈ પ્રોજેક્ટ હાથ ધરાય અને પીવાનું પાણી માત્ર સિંચીને ન ભરાય પરંતુ ઘર બેઠે કંઈક મળી રહે એવો વિચારવાનો આ એક બહુ સમય છે. કારણ કે આ અઠ્યાવીસ લાખની જે ગ્રાન્ટ આવેલી તેમાં અધ્યક્ષસ્થાને છોટુભાઈએ, છત્રસિંહભાઈએ તે વખતે ત્રણ વિભાગમાં વહેંચીને પહેલાં તો ત્યાં સંગ્રહનો આખો આખો રિચાર્જિંગ તળાવ બનાવ્યો, બોરીવાળો ઝાંખરી ડેમ બનાવ્યો. આ ઝાંખરી ડેમ આજે પણ જો વરસાદ આવે તો આખું વર્ષ એમાંથી પાણી પીવાલાયક ભલે કદાચ ના આવે પણ પૂરેપૂરો ધોવા નાહવા માટેનું સારું પાણી મળી રહે એવું છે. અને પીવાના પાણી માટેનું સેકન્ડ સ્ટેન્ડ સેકન્ડ જો સ્ત્રોત બન્યો હોય તો ઝાંખરી, તો પણ એ ઝાંખરીવાળા બોર પછીનું નેક્સ્ટ સ્ટેજ કોઈ હોય તો પાંજરાપોળનો કૂવો છે, તેના કામમાંથી તેમાંથી પણ પાણી મળે છે. આ રીતે ત્રણ કામ એમાંથી બનાવ્યા. હવે એમાંથી જે એક્સેસ થોડી ગ્રાન્ટ બચી તો તે વખતે આ જે ગટર યોજનાનો પ્રોજેક્ટ ભાઈ શ્રી જયંતિલાલ ભાનુશાલી જે હાથ ધરવાના હતા તેને અમે આ વખતે કરી આપ્યો કે અમે સોર્સ કરા તે વખતે સર્વે કરાવી આપ્યો અને એક લાખ અને પાંચ હજાર રૂપિયામાં તે વખતે અમે આ આનો આખો ગટર યોજનાનો તેત્રીસ કિલોમીટરમાં આ ગટર યોજના પાથરી પથરાઈ જાય એ રીતનો સર્વે પ્રથમ તે વખતે છત્રસિંહભાઈની અધ્યક્ષસ્થાનવાળી સમિતિ કરાવ્યો.
સમિતિ સર્વે.
Story by Ramesh Bhanushali, Naliya, Kutch. ચાલો રામગઢ લફરા, ચાલો રામગઢ લફરા. રામભાવ ભજન તથા સંતવાણી. દર વર્ષની જેમ રામનવમી તથા રામદેવ પીર મેળા સમિતિ રામગઢ લફરા મુકામે પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી નારાયણ સ્વામી બાપુ પ્રેરિત ભજન ઓટલા ઉપર ગૌ સેવાના લાભાર્થે ભવ્ય સંતવાણી તથા રામભાવ ભજનનું આયોજન કરવામાં આવે છે, જેના કલાકારો લક્ષ્મણભાઈ બારોટ ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ભજન સમ્રાટ તથા હરેશદાન ગઢવી ભજન સમ્રાટ તથા સાજિંદા વાદકો તેમની કલાની રમઝટ બોલાવશે. તો સર્વે ધર્મ પ્રેમી ભાઈ બહેનોને ભજનનો લાભ લેવા હાર્દિક નિમંત્રણ આપવામાં આવે છે. સ્થળ રામદેવ પીર મંદિર, રામગઢ લફરા, તાલુકો મુન્દ્રા, કચ્છ. તારીખ ચૌદ ચાર બે હજાર ઓગણીસ, રવિવાર, રામનવમીના રાત્રે દસ ત્રીસ કલાકે. નિમંત્રક પ્રતાપસિંહ એલ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગસ્થ મણિલાલ રામજી સોની વડાલાવાળા તથા રામદેવ પીર મેળા સમિતિ, રામગઢ લફરા.
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સ્વર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી. દૂધ અમૃત પચાસ રૂપિયા લીટર.
ઘી એક કિલો રૂપિયા એક હજાર, બે કિલો રૂપિયા અઢારસો, ત્રણ કિલો રૂપિયા પચીસો. દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રીસ. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.